દીવ નજીકના દરિયામાં ફિશિંગ બોટને એક સ્ટીમરે ઠોકર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ખલાસીઓને દોરડા વડે બચાવાયા હતા. આ ઘટનામાં વેરાવળના બોટ માલિકને ચાલીસ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. અકસ્માત સર્જી રાત્રે સ્ટીમર અંધારામાં નાસી ગઈ હોવાથી તે અંગે કેપ્ટન સામે ગુનો દાખલ થયો છે. ઉનાના કારાપણ ગામે રહેતા અને વેરાવળના ભરતભાઈ ભાઈલાલ કોટિયાની મહાકાલ નામની ફિશિંગ બોટમાં ટંડેલ તરીકે ફરજ બજાવતા જગદીશ દેવસીભાઈ વાજા નામના માછીમાર યુવાને પોરબંદરના નવી બંદર મરીન પોલીસ મથકમાં એવા પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવી છે કે માછીમારીની નવી સિઝન શરૂ થતા તારીખ સોળ આઠના વેરાવળના ફિશરીઝ વિભાગ પાસેથી ટોકન મેળવી મહાકાલ નામની તેમના હસ્તકની બોટમાં રાશન પાણી લઈ ફિશિંગ કરવા માટે નીકળ્યા હતા, જેમાં વેરાવળથી મુંબઈ બાજુ માછીમારી કરતા કરતા આવતા હતા. ત્યારે બે સપ્ટેમ્બરના રાત્રે નવેક વાગ્યે દીવથી વીસ નોટિકલ માઇલ દૂર લંગર નાખીને રાત્રે સૂતા હતા. ત્યારે અંદાજે સાડા અગિયારથી બાર વાગ્યાની વચ્ચે લાલ રંગની મોટી સ્ટીમર અચાનક આવી હતી અને મહાકાલ ફિશિંગ બોટને અંધારામાં આગળના ભાગે ઠોકર મારી જતી રહી હતી. રાત્રિનો સમય હોવાથી અંધારામાં સ્ટીમરનું નામ કે નંબર જોઈ શક્યા ન હતા. સ્ટીમરને ઠોકર લાગવાથી બોટ તૂટી ગઈ હતી અને સાથે રહેલા ખલાસી જયંતિભાઈ બોઘાભાઈ સોલંકી અને રાણાભાઈ દેવસીભાઈ ડોડિયા સમુદ્રમાં પડી ગયા હતા. જેથી ફરિયાદી અને અન્ય ખલાસીઓએ દોરડાનો છેડો નાખી તેઓને બોટ ઉપર લઈ લીધા હતા. બોટમાં વાયરલેસ ચેક કરતા ચાલુ હતું, તેથી આજુબાજુમાં માછીમારી કરતી બોટોને સંદેશો આપતા બીજી બોટો ત્યાં આવી ગઈ હતી અને મહાકાલ બોટને ડૂબતી બચાવવા માટે અન્ય બે ત્રણ બોટના છેડા ફરિયાદીની બોટ સાથે બાંધી દીધા હતા અને તેને લઈને વેરાવળના ભીડિયા બંદર ખાતે આવ્યા હતા. ત્યારબાદ બોટ માલિક ભરતભાઈ કોટિયાને બનાવની જાણ કરી હતી. ત્યારબાદ તપાસ કરતા બોટ સાથે ટક્કર મારનાર સ્ટીમરનું નામ અંબુજા લક્ષ્મી હતું. તે સ્ટીમર કોડીનારના મૂળ દ્વારકાથી મુંબઈ જતી હતી. આ બનાવમાં ફરિયાદીને કોઈ ઈજા થઈ નથી, પરંતુ બોટ આગળના ભાગે બંને બાજુ ભાંગી જતા અંદાજે ચાલીસ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. જેથી અંબુજા લક્ષ્મી સ્ટીમરના ચાલક વિરુદ્ધ જગદીશભાઈ વાજાએ ગુનો નોંધાવતા નવી બંદર મરીન પોલીસ મથકના પીએસઆઈ પીએસ ઝાલાએ આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.